કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે yt studio માં એક નવું અપડેટ આવી ગયું છે, એટલે કે આપણને એક નવું ફીચર જોવા મળી રહ્યું છે જેનું નામ છે device type. તો આ ફીચર વિશે સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. હવે આ ફીચર આપણને yt studio માં ક્યાં જોવા મળે છે તેની વાત કરીએ તો તો આપણે આપણા મોબાઈલમાં yt studio open કરી લીધું છે અને ત્યારબાદ એનાલિસિસ પર તમે ક્લિક કરશો ને અને ત્યારબાદ અહીં તમારે ઓડિયન્સ પર ક્લિક કરવાનું છે. હવે ઓડિયન્સના ફીચર ઉપર ક્લિક કરીને સ્ક્રોલ કરશો ને એટલે અહીં તમને device type નામનું ફીચર જોવા મળે છે. હવે આ ફીચરની મદદથી આપણે એ જાણી શકશું કે આપણી ચેનલ પર જે વોચ ટાઈમ આવી રહ્યો છે તે કયા કયા ડિવાઇસથી આવી રહ્યો છે. તો આ ફીચર વિશે વધુ જાણવા માટે આપણે આ ફીચર ઉપર ક્લિક કરીશું. જેવું જ આપણે આની પર ક્લિક કરીશું ને એટલે આપણને અહીં અઠ્ઠાવીસ દિવસનો ડેટા શો થઈ રહ્યો છે કે અઠ્ઠાવીસ દિવસની અંદર આપણી ચેનલ પર કેટલો વોચ ટાઈમ આવ્યો અને તે કયા કયા ડિવાઇસથી આવ્યો છે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણી ચેનલ ઉપર અઢાર પોઈન્ટ ઝીરો ટકા કલાકનો વોચ ટાઈમ મોબાઈલથી આવ્યો છે અને ઝીરો પોઈન્ટ ચાર ટકા કલાકનો વોચ ટાઈમ કોમ્પ્યુટરથી આવ્યો છે અને ઝીરો પોઈન્ટ એક કલાકનો વોચ ટાઈમ ટીવીથી આવ્યો છે અને ઝીરો પોઈન્ટ એક કલાકનો વોચ ટાઈમ ટેબ્લેટથી આવ્યો છે. અને ઉપર આપણને પાંચ ઓપ્શન જોવા મળે છે અને જેમાંથી પહેલા નંબરના ઓપ્શન પર તમે ક્લિક કરી અને સાત દિવસથી લઈ અને લાઈફ ટાઈમ સુધીની માહિતી જોઈ શકશો. અને ત્યારબાદનું ઓપ્શન છે ઓલનું, એટલે કે આપણને અહીં વિડીયો, શોર્ટ્સ અને લાઈવ ત્રણેયનું સાથે વોચ ટાઈમ દેખાઈ રહ્યો છે. પણ અહીં તમે વિડીયોના ઓપ્શન ઉપર ક્લિક કરશો ને એટલે ખાલી તમને વિડીયોની જ માહિતી મળશે, એટલે કે તમારા લોંગ વિડીયો પર અઠ્ઠાવીસ દિવસમાં કેટલો વોચ ટાઈમ આવ્યો અને તે વોચ ટાઈમ કયા કયા ડિવાઇસથી આવ્યો છે. ત્યારબાદના બીજા બે ઓપ્શન છે શોર્ટ્સ એન્ડ લાઈવ. હવે તમે શોર્ટ્સ અથવા લાઈવ જેના પણ પર તમે ક્લિક કરશો તેનો ડેટા તમને અહીં દેખાશે અને આ જ ફીચર તમને દરેક વિડીયોમાં પણ જોવા મળશે. તો દરેક વિડીયોમાં જોવા માટે તમારે અહીં કન્ટેન્ટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે પણ વિડીયોમાં તમારે આ ડેટા જોવો હોય તે વિડીયો પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ વિડીયો પરફોર્મન્સ ઉપર ક્લિક કરી અને અહીં ઓડિયન્સ પર ક્લિક કરી અને સ્ક્રોલ કરશો એટલે અહીં પણ તમને device type નામનું ફીચર જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણા આ વિડીયોમાં એક પોઈન્ટ સાત કલાકનો વોચ ટાઈમ આવ્યો છે અને તે બધો જ વોચ ટાઈમ મોબાઈલથી આવ્યો છે. તો આ ફીચરથી મિત્રો તમે પણ જાણી શકો છો કે તમારી ચેનલ પર કેટલો વોચ ટાઈમ આવ્યો છે અને તે વોચ ટાઈમ કયા કયા ડિવાઇસથી આવ્યો છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.